નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે દેવેન્દ્ર વસાવા જોડાયા છે, આમ આદમી પાર્ટી નર્મદાના ઉપપ્રમુખ છે. તેમની સાથે વાત કરીશું, કારણ કે ચૈતર વસાવા છેલ્લા લગભગ 30 દિવસથી વધારે સમયથી જેલની અંદર છે અને હવે ચૈતર વસાવાને છોડાવવા માટે થઈ અને ત્યાં આગળ એટલે Dediapada નો અને નર્મદાનો જે વિસ્તાર છે ત્યાં આગળ આંદોલનની વાત કરી રહ્યા છે. દેવેન્દ્રભાઈ, કઈ રીતની આખી રણનીતિ બનાવી રહ્યા છો? શું આવનારા દિવસોમાં તમારા લોકોનો કાર્યક્રમ રહેશે?
પહેલા તો ગુજરાત હાઈકોર્ટમાં ચૈતરભાઈ વસાવાની જામીન મૂકી છે, એ 13 તારીખે સુનાવણી છે. અત્યારે હાલ તો 13 તારીખની અમે રાહ જોઈને બેઠા છે, પરંતુ અમારે આદિવાસીઓનો તહેવાર કહેવાય 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, એના માટેની અમારે Dediapada માં તૈયારી ચાલુ છે. અત્યારે હાલ તો કાયદાકીય રીતે પણ ચૈતરભાઈને છોડાવવા માટે એ પ્રોસેસ પણ ચાલુ છે અને સાથે સાથે કાર્યક્રમમાં અત્યારે ગુજરાત હાઈકોર્ટમાં 13 તારીખે ચૈતરભાઈના જામીન અરજી મૂકી છે, એ 13 તારીખની રાહ જોઈને બેઠા છે. પરંતુ સાથે સાથે અમારો આદિવાસીઓનો તહેવાર પણ આવતીકાલે છે 9મી ઓગસ્ટ, એટલે એના માટે પણ અમારી ટીમ અત્યારે પૂરી તાકાતથી પબ્લિક આવતીકાલે કઈ રીતે વધારેમાં વધારે લાવી શકાય એ માટે પ્લાનિંગ અત્યારે અને લોકોને જાણ કરીને આવતીકાલનો કાર્યક્રમ સક્સેસ જાય એના માટે અમે ધ્યાન આપી રહેલા છે અત્યારે.
હા, બિલકુલ, કારણ કે આવતીકાલે ખૂબ મહત્વ આદિવાસી દિવસ છે અને ભગવાન બિરસા મુંડા સાથે કનેક્ટેડ છે, એટલે ક્યાંક ને ક્યાંક તમે લોકો હવે શું પ્લાનિંગ કરી રહ્યા છો? કારણ કે ચૈતરભાઈ છે નહીં અને ચૈતરભાઈની એબસન્સમાં તમારા લોકોનો શું આગળ સ્ટેપ રહેશે?
અત્યારે ચૈતરભાઈની ગેરહાજરીમાં અત્યારે જોવા જઈએ કાર્યક્રમ કરવો એ અમારા માટે બહુ ચેલેન્જ રૂપ છે, પરંતુ અત્યારે ચૈતરભાઈએ એટલા ચૈતર વસાવાને અત્યારે તૈયાર કરી દીધા છે કે અમારા માટે હાલ અમને થોડું આસાન લાગે છે, કારણ કે ભલે ચૈતરભાઈ જેલમાં છે પરંતુ અમારે વિડીયો મુલાકાત થઈ, એમાં ચૈતરભાઈને એનો સંદેશ સમાજને છે કે મારી ગેરહાજરીમાં જે પણ 9મી ઓગસ્ટ તમે ઉજવો છો એ લોકોને મારા વતી આહવાન કરજો ને ગામે ગામથી સારામાં સારી પબ્લિક ભેગી થાય ને સમગ્ર ગુજરાતમાં નોંધ લેવાય એવા ચૈતરભાઈના સંદેશો છે. અને સમાજ આવતીકાલે ચૈતરભાઈ હશે કે નહીં હશે પણ આ ચૈતરભાઈ વતી પબ્લિક તો આવતીકાલે આવવાની છે અને સમગ્ર ગુજરાતમાં નોંધ લેવાય એવી પબ્લિક Dediapada પીઠા ગ્રાઉન્ડમાં રહેશે.
હા, સાથે તમને એ પણ પૂછીશ, કારણ કે મનસુખ વસાવાએ આજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ત્યાં તમારા જિલ્લાના જે પ્રકાશ દેસાઈ છે તેના વિરુદ્ધ આ પત્ર લખવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા પણ હવે ભારતીય જનતા પાર્ટીના નેતા વિરુદ્ધ બોલી રહ્યા છે.
બિલકુલ, મનસુખભાઈ બોલે છે, એમના પાર્ટીમાં અમુક જે નેતાઓ છે એમનો પણ કરે છે મનસુખભાઈ ખુલીને, તો એ મને લાગે વિરોધ પૂરતું જ હોઈ શકે, કારણ કે મનસુખભાઈ બોલે છે પણ પછી બીજી કોઈ મિટિંગ હોય તો એ સ્ટેજ પર સાથે જ બેઠા હોય, એટલે વિરોધ ખાલી લોકોને બતાવવું છે, બાકીના હકીકતમાં જોવા જઈએ તો ખાલી લોકોને બતાવવા પૂરતું જ એવું લાગે છે મને.
અચ્છા, પણ જે તમે કહી રહ્યા છો કે લોકોને બતાવવા પૂરતું લાગી રહ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આ પ્રકારનો જે આરોપ લાગ્યો છે પ્રકાશ દેસાઈ ઉપર, એને લઈને આપ શું કહેશો?
બિલકુલ, આમાં જો આપણે એમના વિરોધ બોલેલા હોય તો પછી એ બીજા કોઈ મિટિંગ કે બીજા કોઈ પ્રોગ્રામમાં એના નેક્સ્ટ ટાઈમ જે મિટિંગ હોય સ્ટેજ પર સાથે જ હોય, એટલે અમને લાગતું નહીં લોકોને દેખાવ કરવા માટે મનસુખભાઈ કદાચ એમના વિરોધ બોલેલા હોઈ શકે.
અને હવે કારણ કે ચૈતર વસાવા જેલની અંદર છે, તમે લોકો કઈ રીતે, કારણ કે લોકોની વચ્ચે લોકોના મુદ્દાઓને ઉપાડવા અને લોકોના મુદ્દાઓ ઉપર એમને ન્યાય અપાવો, તમે લોકો આખી ટીમ એ કામ કરી રહી છે અત્યારે?
હા બિલકુલ, અમારે ચૈતરભાઈ વસાવા જે લોકો માટે પ્રશ્નો ઉઠાવે છે તો પ્રશ્નો અમારા માટે પણ ચૈતરભાઈ નથી તો બહુ પ્રશ્નો આવે છે. અત્યારે મનસુખભાઈ પણ આ વિસ્તારમાં ઓછું ધ્યાન આપે છે એવું લાગે છે, કારણ કે અત્યારે તમે જોવા જાવ તો વિદ્યાર્થીઓ માટે બસો બંધ છે, ખેડૂતો માટે ખાતર નથી, પછી સરપંચો માટે અત્યારે આવાસો જે રીસર્વે છે જે 50% ગામમાં આવાસો એ કટ થઈ ગયા છે, એ આવાસો પાછા સર્વે આવે અને સર્વે કરીને પછી બીજા જે આવાસ ના જે લાભાર્થી છે, જે અન્યાય થયેલો છે એમને પાછા આવાસના લાભ મળે, એવા પણ ઘણા પ્રશ્નો છે. પણ મનસુખ વસાવા આજકાલ દેખાતા નથી, આવે છે તો એમના કાર્યકરની ત્યાં આવીને ચા પાણી કરીને પછી નીકળી જાય છે એવું લાગે છે મને.
કારણ કે જે રીતે તમે પણ કહ્યું હતું કે ચૈતર વસાવાને નહીં છોડે તો જેલ ઘેરીશું તમે, આ પ્રકારનું એક નિવેદન પણ તમે આપ્યું હતું.
ના, બિલકુલ આપ્યું હતું, પરંતુ એ નિવેદનને કોર્ટે આગળ ધપાવ્યું છે, પણ કાયદાકીય રીતે એવું જોવા જઈએ તો એવું કંઈ છે નથી, કારણ કે એ ગુના અમારા પર હો લાગ્યા છે ત્યારે અમે નીચલી કોર્ટમાં છૂટી ગયેલા છે. આ ખાલી એક રાજકીય સ્ટન્ટ. એટલે પેલા જો હાઈકોર્ટે જે તારીખ આપી તો 13 દિવસનો ટાઈમ માંગ્યો અને અત્યારે 8 દિવસનો, એટલે આ બધું રાજકીય જ જેવું અમને લાગે છે, કારણ કે ન્યાય પ્રાણી એના પર અમે કોર્ટ કચેરી પર અમે વિશ્વાસ રાખીએ છીએ, તે છતાંય અમને રાજકીય સિકંજામાં કોર્ટ પણ ચાલતી હોય એવું અમને દેખાઈ આવે છે.
તમને લાગે છે ચૈતરભાઈને 13મી તારીખે જેલમાંથી છુટકારો મળી જશે કે હજી લાંબુ રહેવું પડશે?
ના, 13મી તારીખે ચૈતરભાઈને જામીન મળી જશે એવું અમને પૂરેપૂરું, કારણ કે આ 9મી તારીખ કઈ રીતે ચૈતરભાઈને ટાળવું એના માટે સુનાવણી કોઈ રાજકીય દબાણ હેઠળ બી બની શકે, પરંતુ મને લાગે છે ત્યાં સુધી 13 તારીખે અમારા તરફેણમાં ચુકાદો આવશે ને ચૈતરભાઈ 15 તારીખે પબ્લિક વચ્ચે હશે.
અને કારણ કે જે રીતે આ લડાઈ તમારી ચાલુ રહેશે કે પછી ચૈતરભાઈના છૂટ્યા પછી ફરીથી એક નવી રણનીતિ બનાવશો?
ના, અમારી બિલકુલ જે લડત છે, લોકોના જે પ્રશ્ન છે, અત્યારે ખેડૂતોને ખાતર નથી મળતું, વિદ્યાર્થીઓને અત્યારે બસની સગવડ નથી. 20 રૂટ અત્યારે Dediapada સાગબારામાં બંધ છે. અત્યારે ઝાક સીટ, ઝાક બસ જો, ખોચર જે માલસામોટ બસ જો, સરીબાર બસ જો, બધી બસો બંધ છે અત્યારે. બધા રૂટો, 20 રૂટો અત્યારે બંધ છે. પરંતુ અત્યારે એ બાબત પર ભાજપના કોઈ સંજય વસાવા કે ચંપાબેન કે મનસુખભાઈ કોઈ બોલવા તૈયાર નથી. સમાજને ખાલી ગેરમાર્ગે દોરવું અને વિકાસ વિકાસ કરવું, પણ આઝાદી પછી જેટલા પણ પુલો બન્યા છે એ પુલો આઝાદી પછી આ પહેલી વાર બંધ રહેવાનો ઇતિહાસ રચાઈ ગયેલો છે. પણ તે છતાં આ લોકો કોઈ સરકારમાં બોલવા તૈયાર નથી, લોકો માટે બોલવા કોઈ તૈયાર નથી. અત્યારે જે જનતાના પ્રશ્ન એટલા સાગબારામાં કે તમારે કોઈ આજે મા બાપ વગરનું જેવું આ Dediapada સાગબારા થઈ ગયેલું છે, જ્યારે આ નેતાઓ ખાલી મીડિયામાં આવીને ગ્રાઉન્ડ લેવલે કોઈ આંદોલન નથી કરતું કે સરકાર પાસે કોઈ માંગણી પણ નથી કરતું.
દેવેન્દ્રભાઈ, તો હવે પછી તમે લોકો શું કરશો? કારણ કે આગળ પ્રશ્ન તો અહીંયા ઘણા બધા છે અને આ ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન કઈ રીતે લાવશો તો?
બિલકુલ, એના માટે અમે અમારી ટીમ તૈયાર છે અને અમે જે વિદ્યાર્થીઓ છે એમને અમે ખાતરી પણ આપી છે 9મી તારીખ સુધી જો એમાં જે મેટ્રો બસ મોવીની ત્યાં પુલ તૂટ્યો છે, મેટ્રો બસ એટલી જ જઈ શકે, તો અમારી જે મેટ્રો બસો હતી તે સિટી વિસ્તારમાં લઈ ગયા છે અને અમારા જે અસલ વનબંધુ કલ્યાણ યોજનાની બસો અમે હકદાર છે એના એ યોજનાના, તે છતાં એ બસો સિટી વિસ્તારમાં લઈ ગયા છે ને અત્યારે અમારા વિદ્યાર્થીઓને લોકોને રાજપીપળા જવા માટે બબ્બે વાહન બદલીને પછી જવું પડે છે. એના માટે મેટ્રો બસ પાછી અમને રિટર્ન આપે ને અહીં 20 રૂટો બંધ છે એ પાછા ચાલુ થાય અને 20 રૂટો જો મનસુખભાઈ જો ચાલુ કરી આપે તો મેં Dediapada બસ ડેપોમાં એમનું દેવેન્દ્ર વસાવા પોતે એમનું સ્વાગત કરશે, જો મનસુખભાઈનું જો સરકારમાં ચાલતું હોય તો. અને 20 બસો જો બંધ છે એ ચાલુ નહીં કરવામાં આવે તો અમે 9મી તારીખ પછી Dediapada ડેપોમાં ડેપોની ત્યાં બેસીને એક પણ બસ નીકળવા નહીં દઈએ. અમે એનો પણ વિરોધ કરીશું ને જરૂર પડે તો અમને રાજપીપળા જવું પડે તો અમે રાજપીપળા પણ જઈશું. ત્યાં અમે રાજપીપળા ડેપોમાં આગળ બેસીને પછી વિદ્યાર્થીઓને સાથે રાખીને, લોકોને સાથે રાખીને અમે આ રીતે અમે છેલ્લે આંદોલન ચાલી રાખીશું અને લોકો માટે લડતા રહીશું.
કારણ કે આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે અને સૌથી મહત્વની વાત એ છે કે તમારી વચ્ચે તમારા નેતા નથી, અને તો હવે પછી તમે એને સેલિબ્રેટ કરશો, નહીં કરો, શું હશે તમારા લોકોનું?
અમારે જે 9મી ઓગસ્ટનો જે કાર્યક્રમ છે Dediapada પીઠા ગ્રાઉન્ડ, અમને તંત્રએ એટલા હેરાન કર્યા છે. કલેક્ટર શ્રીએ જાહેરાત પણ કરી દીધી કે અહીં સરકારી પ્રોગ્રામ રહેશે, તે છતાંય અમને 24 તારીખનું પરમિશન, 27 તારીખનું પરમિશન માંગ્યું હતું અમે, તો અમને ગઈકાલે મળ્યું. અમને તો એ પરમિશન મળ્યા પછી મેં ગઈકાલે જાહેરાત પણ કરી ને લોકોને આહવાન પણ કરી, વિનંતી કરી કે ચૈતરભાઈ નથી પણ તમે આવો, ચૈતરભાઈનો સંદેશો છે. અને જે જ રીતે રાબેતા મુજબ આ કાર્યક્રમ પીઠા ગ્રાઉન્ડમાં જ રહેશે અને પીઠા ગ્રાઉન્ડનું પરમિશન મળી ગયેલું છે અને એ ગ્રાઉન્ડ અમે વર્ષોથી એ ગ્રાઉન્ડમાં અમે આ પ્રોગ્રામ કરતા આવ્યા છે અને લાખોની સંખ્યામાં એ ગ્રાઉન્ડ પણ નાનું પડે છે, એટલી પબ્લિક ભેગી થાય છે. એટલે રાબેતા મુજબ અમારો કાર્યક્રમ ચૈતરભાઈની ખોટ નહીં વર્તાય અને અમે એ કાર્યક્રમ સક્સેસફુલ કાલે કરીને અમે રહીશું.
પણ સાથે સાથે તમારી પાસેથી એ પણ જાણવા માંગીશ કે સાગબારાની અંદર અનંત પટેલ આવ્યા હતા અને અનંત પટેલે પણ તમે લોકો જે મુદ્દાની વાત કરી રહ્યા છો એ જ, એટલે ચૈતરભાઈની ગેરહાજરીમાં અનંત પટેલ શું કોંગ્રેસની રાજનીતિ રમી રહ્યા છે?
ના, આનંદભાઈ આવ્યા હતા સાગબારામાં, પણ એ એક સમાજના રીતે હમણાં કોઈ નેતા અહીં મનસુખભાઈ બોલવા તૈયાર નથી, તો ચૈતરભાઈની ગેરહાજરીમાં આનંદભાઈ આવ્યા હતા, પણ એ લોક ઉપયોગી પ્રશ્ન માટે જ આવ્યા હતા. એના માટે પણ અમે એમનો પણ આભાર માનીએ છીએ, કારણ કે અમારા એક ને એક નેતા હતા, એ જેલમાં હતા અને આનંદભાઈ આવીને લોકોના પ્રશ્નો ઉઠાવ્યા, એના માટે એમના પણ અમે આભારી છે.
એટલે તમને એવું લાગે છે કે ક્યાંક કોંગ્રેસ, કારણ કે અનંતભાઈ આવ્યા પણ એ કોંગ્રેસના નેતા છે, એટલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેના ગઠબંધનમાં અત્યારે લોચા પડેલા છે.
ના, ઇલેક્શન વખતે ગઠબંધનની વાત આવે તો અમે ગઠબંધન જે અમારે જે ઉપલા નેતાઓ અમને જે રીતે સૂચના આપે છે એ રીતે અમે કરીશું, પણ હાલ તો અમારા લોકો જે પ્રશ્નમાં પીડાય છે એના માટે અમારે લોકોનો અવાજ બનવું પડે. મેઇન વસ્તુ અમારા પાસે અત્યારે નેતા નથી. મેન ચૈતરભાઈ આજે જેલમાં છે, અમે છે, અમે અમારા તાકાતથી અમે લડીએ છીએ. તો ધારાસભ્ય કહેવાય અનંતભાઈ પટેલ એ આવીને સાગબારામાં અમારા લોકોનો અવાજ બન્યા, એના માટે અમે એમના આભારી છે. જ્યારે પણ ઇલેક્શન આવશે અમને ઉપરથી જેવી સૂચના મળશે તે રીતે અમે કામ કરીશું, પણ હાલ તો લોકોનો એક અવાજ બનીને અનંતભાઈ આવ્યા, એના માટે અમે એમનો આભાર માનીએ છીએ.
હા, બિલકુલ. દેવેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.